હાલો મિત્રો, Desi life Madhav Farmમાં આપનું સ્વાગત છે. અને આજે વરગા અહીં પેલું હાથી હાંકવા, ધીરે ધીરે હાથી હાંકી મુહૂર્ત કર્યું હે. હજી જો આમ હાયરું જરા જરા દેખાતી દેખાય ને નથી દેખાતી ને એવું છે. પેલું હાથી હાંકી નાખી, બધા માંડવી ડટાઈ તો સુધી હાથી ના હાકે. અને આપણે હવે માંડવી જરજરા દેખાય ને તો માંડવી દાટી દઈ છે. એટલે આપણાથી કોઈ મોટો મૂર્ખ હોય નહીં, પણ હાકી છે. અને આ હું કામ હાકી અમને ખબર હોય, એટલે એ પાછું એમાં વધારે વિશેષ ઊંડું ઉતરવા જેવું નથી, કારણ કે અમુક ખેડૂતને ખબર પડી ગઈ હોય કે આ અત્યારે હું કામ હાથી હાકે એ. પણ આજ મેન તકલીફ એ છે, એ તમને કહું વિડીયામાં આગળ હું તકલીફ છે એ. પણ નવા મિત્રો આવ્યા એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો, બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને આપણા વિડીયા મળતા રહીએ. અને વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરજો. આ ચિરાગભાઈ છે. આ ઉનાળામાં આખો ઉનાળો મોટું ટ્રેક્ટર હાંક્યું આનીએ, એટલે થોડુંક એને હે ને મજા જ આવતી હતી. પણ આજ થોડુંક એમ એને એવો દિલથી અફસોસ થયો કે મેં આ ધંધો ના કર્યો હોત ને તો સારું હતું. આજ એને હું કુદરતી થયું હે તે
ખૂણો હકવી લીધો તો ખૂણો દેખાય.
આ ખૂણો આ ટૂંકા સાહ છે. આ તમને ટૂંકા સાહ હજી દેખાડું આગળ. આ અટાણે હજી આ લાંબા સાહમાં પાંચ ઉથલ બાકી રહી ગઈ. હમણાં તમને ટૂંકા સાહ દેખાડું ઊભો થઈને, કારણ કે અત્યારે બેઠા હી તો માન પાંચ મિનિટ બે હોવાનો ટાઈમ મળ્યો છે. બાકી હવે લગભગ ઓલું વાવણીના બળદની જે દશા હોય ને બે ત્રણ દી એવી એવી દશા થઈ છે આજ. એટલે જરાક એમ થાય કે પાંચેક મિનિટ બેસી લઈ પછી ઊભા થાઉં ત્યાં તમને ખૂણો બતાવ્યું. અત્યારે આ પાંચ ઉથલ રહી છે, પણ હવે એમ થયું થોડુંક એને નિરાંત આવી કે ના હવે વાંધો નથી. પાંચસો ફૂટનો સાહ છે અને જે આ ખૂણો છે એ પાંચસો ફૂટના સાહમાંથી છેલ્લે પાંચ ફૂટના સાહ થાય છે. હવે એ ખૂણો એ ખૂણો કઈ રીતે હાંક્યો છે, જોકે આ તો રહી ગયું. બાકી હવે થોડીક વાર હજી થોડોક ખૂણો લાંબો હોત તો ચિરાગભાઈ આજે ને ટ્રેક્ટર હાંકવાની આખડી લેવાની તૈયારીમાં હતા, પણ વાંધો ના આવ્યો. પછી થોડીક હિંમત દીધી કે ભાઈ આપણે આ છેલ્લું હાથી છે, આ ખૂણામાં હાંકવું નથી હવે કોઈ દી. એટલે અમારું બધું હાલ્યું ગયું. અને હવે કદાચ એ આ ખૂણામાં પગલાં પાછા નાય નાય પાડે એવો એવા સંકેત મળી ગયા. એટલે હવે આ બધું થોડુંક તકલીફ વાળું છે.
જે આમાં ક્યાંક હાર આમ થોડુંક આમ આગેથી જોઈએ તો એમ થાય કે હાર દેખાય છે આપણી, ને કે આમાં બહુ હાર દેખાતી નથી. પણ વાવણી વાવી લીધી અને ઉપર રાપ અને હમાર બે હાંકવાનું હતું, ત્યાં વરસાદ આવી ગયો એટલે પછી હાંકી ના આવી ગયા. એટલે આ સાહ છે એ ઊંડા રહી ગયા છે. એટલે જો આ સાહ બુરીએ નહીં અત્યારે તો પાછા બે ત્રણ હાથી હાંકીએ ત્યાં સુધી માંડવીનું ધ્યાન રાખવું પડે. અત્યારે ક્યાંક કોક પાંદડું આવી રીતે બાયણે નીકળ્યું હે, બાકી બધે બધી હજી અંદર જ છે. તો અંદર છે ને તો માથે સેજ નહીં એવી ધૂળ પડી જાય તો આ જે સાહ ઊંડા છે એ બુરાઈ જાય અને પાછા એકેય હાથી હાંકવામાં તકલીફ ના પડે. અને આ ખૂણો છે એ જો સામે તાળી દેખાય ન્યા પૂરો થાય છે. વારી ખેરે વીસથી ત્રીસ ફૂટ સાહ ટૂંકા થાય, ધીરે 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 થતાં છેલ્લે પાંચ ફૂટના સાહ થઈ જાય છે. ન્યા પૂગ્યા પછી ચિરાગભાઈને એમ થયું કે હવે હાવ કરી જાય તો સારું કહેવાય, કારણ કે એક તો આ પાંચ સાહનું પાંચ રાપનું હાથી છે પાછળ અને વરતીયો ખૂણો હોય, પાછી હેઠે આડા આડી હાયરું આપણી હોય એટલે હાંકવું બહુ અઘરું પડે. પાછું આમાં એક બીજી તકલીફ છે, આપણે મોરમ ભરેલી છે એટલે પાણાવાળું થોડુંક છે, કાંકરા પાણા બધું છે, એટલે હાથી હાંકવામાં બહુ પેલું હાથી હોય એમાં બહુ અડચણરૂપ થાય. એટલા માટે જ આ જરીક હજી બહુ ઉગાવો આવ્યો નથી અને સેજ નહીં એવો ઉગાવાની શરૂઆત થઈ છે. ત્યાં એક પેલું હાથી હાંકી નાખીએ તો પછી એક હાથીમાં કેવરાવે નહીં. આ બાર બાર ઇંચની રાપડી છે, ત્રણ મોટી છે એ બાર ઇંચની રાપડી છે, છેલ્લી રાપડી છે એ છે સાત ઇંચની, એટલે એ પાછી એકને એક પાટલામાં આ રાપ બે વખત હાલે. અને આ રાપ છે એ ત્રણે ત્રણ વચલા રાપની થાય, ચાર હાયરું છે વીસની જારીની, એટલા માટે. અને લગભગ બધા પહેલાં હાથી હાંકતા હોય ત્યારે થોડોક પ્રશ્ન ઉપાડાનો રહેતો હોય, પણ હવે જે આ બળદમાં હતું એમાં થોડોક ઉપાડાનો પ્રશ્ન વધારે રહેતો, પણ મિની ટ્રેક્ટર આવી ગયા એટલે થોડોક ઉપાડાનો પ્રશ્ન ઓછો થઈ ગયો. બહુ અતિશય ખડ કે આ તે હોય તો ઉપાડો હાંકવો પડે, કાઢવો પડે અને હાંકવામાં થોડુંક અડચણરૂપી થાય, બાકી નકે કંઈ વાંધો ના આવે. અને આપણી પાસે ઉપાડો કાઢવા માટેનું હથિયાર પણ એવું છે, કારણ કે આપણી પાસે જે લગન બળદ હતા ત્યાં લગન લાકડાનો ખરપિયો હતો, હવે આ લોઢાનું આવી ગયું હે હાથી બધું ટ્રેક્ટરને, એટલે આપણે ખરપિયો પણ લોઢાનો રાખી લીધો છે ઉપાડો કાઢવા માટે. અથવા કોઈ ડ્રાઈવર એવા અજડ ભૂટકી જાય ને ઉપાડો લે તો પણ કાંઈ આવે, પણ એવું કરતા નહીં, વિડીયો જોઈને નક્કી પછી હાથી હાઈકા વગરનું રહે એવી આપણી સલાહ છે. આપણે કોઈ એવા છે નહીં, આ તો આપણે આપણી તૈયારીમાં રાખી અને બહુ એવી અતિશય તૈયારી એ ના રાખવાની, કોઈક એવો માથા ભારે ડ્રાઈવર ભૂટકી જાય તો આપણો ને આપણો ખરપિયો ને આપણો ને આપણો વાહો થઈ જાય, એટલે બહુ કંઈ એવી હોશિયારી કરવાની નહીં.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હવે વળી કંઈક પાછું નવું હાથી આખ્યું કે નવું ટીખર કર્યું ત્યાં પાછું વળી કંઈક એકાદો વિડીયો અપલોડ કર્યું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.